Hello YouTube family, સ્વાગત છે બધાના આજના નવા વિડીયોમાં. કેમ છો બધા? મજા બધા? જય માતાજી. તો ખાસ કરીને આવી જાય છે અત્યારે ખોડિયાર માતાજીના મંદિરે અને અંદર શૂટ અલાઉડ ન હોય એટલા માટે કંઈ લીધું નથી. અને સરસ મજાનું છે ગાર્ડન. અને જો અહીંયા ઓલા બેન ખીજાણા કરણને ફોટા પાડવા એટલે તો ચલો કરણભાઈને ફોટા શૂટિંગ કરવા છે, તો ભાઈને થોડા ઘણા ને ફોટા પહેલાં શૂટિંગ કરી દો. જો તો આમ વરાજાની ઘોડે ગોઠવાઈ ગયો જો કે વરાજા વરાજા જેવી ફિલિંગ આવે કે હે તો વાર છે ભાઈ તારે. તો મિત્રો આને હે ને તાતણિયા ધરો કહેવાય ને, મને તો એટલી બધી ખાસ ખબર નથી, પણ હરિભાઈ મને કહે છે કે આની અંદર છે ને મગર છે એમ. જો કે ખોડિયારમાંનું મંદિર છે એટલે હોય જ તેમાં કંઈ ન ઘટે. બાકી અહીંયા કરણભાઈ ઊભો છે ને આ છે હરિભાઈ સાથે આવેલા મહેમાન. અને જો અહીંયા બાકી હરિભાઈ આમ છે અને આ જો આ બ્લોગર જો આમ આ મારે મોટો બ્લોગર છે, ગમે ના જાય ને મંડાઈ પડે. હા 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 યાર એમ કાંઈ ક્લિપ લે નહીં કઈ નક્કી હતી, જેની હોય એની ક્લિપ લેવા મળે ઘડીએ ઘડીએ. જો લપ જો ખૂટ્યા નહીં તમારે, જો તમે જો લપ એનું નહીં ખૂટે,
પેલા અમે નાતા હો રોકી.
જો એનું બહુ લપ ન ખૂટે એટલે આમ જો આપણે આપણા બ્લોગમાં ધ્યાન દેવાનું.
હા, એ વાત સાચી તમારી, એ વાત સાચી. એનો બાપ આમ જો.
હાલો આમ ઈ તો કહું ને વ્લોગિંગ શૂટિંગ કરવા માંડું એટલે પબ્લિક બધું સામું જો ને મને બહુ શરમ લાગવા મળે.
એ તો બધી એ તો ખાસિયત છે વ્લોગરોની. હે,
આને આને શરમ ન લાગે મારો જ્યાં આવીને જો
તને શરમ લાગે?
કેમ કે મારે મોસ્ટ ઓફ પબ્લિકમાં જ ઉતારવાનું હોય ઝાઝો ભાગ, એટલે મને શરમ ન
અને
તમને શરમ લાગે?
આવે.
મને નહીં, મને
મને ન.
આને તો આ તો ભાઈ અમને ખબર છે.
આને હે ને આમાં એવું છે ઋષિભાઈને પાછા લાખ સબસ્ક્રાઇબ છે એટલે હા
હા, પબ્લિક હોય ના ઉતારવાનું પાછી. સમજો, હું તમને હું તમને કહી દઉં, પબ્લિક હોય ને ના ઉતારવાનું બે ફાયદા છે એના. જો એ તમને જોહે પહેલા તો, પછી એમ કહે કે તમારી ચેનલનું નામ હું, તો કહેવાનું સબસ્ક્રાઈબ મળે હું યાર.
જો હે પછી
તો પછી ઈ
હા,
આ વ્લોગર મોકલાવું બે ત્રણ.
તો ફાયદો છે આપણે.
ખાસ કરીને ઉપર રોપવે હતી ત્યાં ઘડીક બધા ભાઈબંધ દોસ્તર હળી મળીને વાતો કરી અને પાછા વી વચ્ચે કાંઈ વટકા.
એ પાછળ મોટું તળાવ છે ને, મેન તળાવ નથી, આમાં પાણી આવે નથી, નીચે ધરો છે ને એમાં જાય.
તો ખાસ કરીને આઈલી પાયડે જાય છે ધરાવમાં જાય. શું કે કરણભાઈ મોજ દરિયા હોવા નથી ને કઈ?
બસ કાંઈ નહીં હો. મસ્ત છે. હા, નવા નથી એલા ભાઈ.
હા નથી ને તો વાંધો નહીં. અત્યારે તમને દેખાડી દઉં સરસ મજાની બજાર. આને કહેવાય બજાર, આને કહેવાય ખોડિયાર મંદિરની બજાર.
ખોડિયાર મંદિરની બજા.
આ છે અમારા ધ્રુવભાઈ. આ ભાઈને તમે પાછો કોઈ દી જોયો જ નહીં હોય કા,
હા, અમને તો કોઈ દિવસ જોઈ જ નહીં. વ્લોગમાં પહેલી વાર આવ્યો છું.
પહેલી વાર આવે અને આપણને કઈ એટલું બધું યુટ્યુબમાં ખબર ન પડતી.
હા, પહેલી વાર વ્લોગમાં.
આ તો ઠીક ઠીક આવડે બધા હારે હાલેલા છે.
અમને અમને નથી ખબર પડતી.
આ બધા મોટા યુટ્યુબર.
નહીં નહીં ભાઈ, નહીં નહીં ભાઈ, નહીં.
આને શું કહેવાય? આ દુકાન છે. તો આ બધા મિત્રો જો ગાંડા કાઢી રહ્યા છે. જો અમે બધા છીએ ગાંડા, એટલે તો વિડીયો ઉતારી છીએ. અમે બધા ગાંડા છીએ, ગાંડા.
આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું.
વિડીયો ગમે લાઈક
દાંત કાઢવા.
વડા ચાલુ.
વિડીયો ગમે લાઈક કરો, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો બધા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એ આ મસ્ત નું બોલે હો.
આમ બધા ગાંડા છે, ગાંડા ગાંડા.
ઓલા ઓલા જેક ની ઘોડે બોલે વિડિયો લાઈક
આમ બધા ગાંડા છે. જેકની કોપી નથી કરતા, જેકના મારા વિડીયો નામ ન લેતા.
કીધું તો ખરું, મારી સેલિબ્રિટી જ છે.
વિડીયો આવશે પણ જેકનું મારા વિડીયો નામ ન આવવું જોઈએ.
પેલા દાદા વગાડે કેમ બકી?
જેકનું મારા વિડીયોમાં નામ નહીં ભાઈ,
નહીં ભાઈ, નહીં ભાઈ, હશે. હાલો ભાઈ,
જેકનું મારા વિડીયોમાં નામ નહીં.
ઋષિભાઈ રમકડા લેવા છે?
હા, મકડા નહીં. હા હા
મારા ધ્રુવભાઈના વાઈફ માટે, મારા ભાભી માટે શું લેવાનું છે હે ભાઈ?
ના ના, કાંઈ નથી લેવાનું આપણે હજી.
ધરુણની હગાઈ થઈ ગઈ લે?
હા
ના ના, હવે
હા ભાઈ,
હા,
ના ના, આપણી હજી બાકી.
હા હા.
શું કરે ભાઈ?
થઈ ગયેલી છે ભાઈ.
તમે કોઈ ધ્રુવના વાઈફનો ફોટો નહીં જોયો? મેં જોયો.
હજી આપડા પેલા આ આ ભાઈ બાકી છે, હજી એનું સેટ કરવાનું છે.
એના પણ
મારે એક પાકીટ લેવું છે, મારે પાકીટ લેવું છે, પાકીટ.
જો પાકેટ નહીં લેવે, ધીમે ધીમે હાલ્યા જાય છે વ્લોગિંગ કરતા કરતા.
સો
બધા વ્લોગરો ભેગા થઈ ગયા છે.
હું તો ગાંડો છું, હું તો ગાંડો છું એટલે મારા વ્લોગ તમે જોવાની મજા આવશે, કારણ કે હું ગાંડા જેમ વ્લોગ ઉતારું.
સાચી વાત.
આ બધા હારા છે, જો હું એક ગાંડો છું, એટલો ગાંડો.
અમે કઈ હારા નથી એવું.
જો
નહીં નહીં,
અહીં થાબડી પેંડા મળે પણ પૈસા છે નહીં તો લેવા કેમ?
નાસ્તો કરવો છે કે તમારે?
ના ના,
હવે નાસ્તો કરવો જોઈએ ભાઈ.
નાસ્તો કરવો પણ ગીજામાં પૈસા નહીં.
અરે અમે થઈ
ના ના, એટલે એવું થોડું હોય. આ યુટ્યુબ વાળા કાં બરાબર ઇન્કમ આપે છે.
ક્યાં છે, થોડીક વાર લાગશે પણ ભાવનગરનું
આ છે કૂતરું ભાવનગરનું. આને તમે કોઈ જોઈ નહીં હોય અહીંયા આવી જજો. જો પર ભાઈ બંધ છો, જો જો. બાકી જો હરીભાઈ, જો આમ તમારે કઈ ઘટે? અમારા હરીભાઈની ચેનલ લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો બધાય. અહીંયા પાછા થાર લઈને આવેલા છે હરીભાઈ, થાર નવી નવી લીધી છે. તો હવે થાર લઈને જવાનું છે અમારે ગોવા.
હાલો, તમને મારી થાર બતાડો. હાલો,
અમે અત્યારે લંડન હતા, લંડનથી નીકળી છે ગોવા, કારણ કે ગોવા અમારા ભાઈબંધનું ઘર છે ને ભાઈબંધના ઘરે નથી જવું, અમારે જવું પિથલપુર. અમારે એ કોકની ગાડી છોરી લઈને પછી ભાઈ ગઈ ઘરે. જો
ઓ ગાડી તો હાજી છે હો ભાઈ આપણી.
છે છે ગાડી થાર આપણી. જો હરીભાઈ એના ઇક્કો લીધો છે. જો ભાઈનો ઇક્કો પડ્યો અહીંયા. જો એવું છે
આ ઈકો આપણો છે, આપણો છે. આ તો હું તો ગાડી લઈ લઉં એમાં લઈ.
છે આગળ આ તો હરીભાઈની થાર, આ આ ઋષિભાઈની ફોર્ચ્યુનર ને આપણું આ ઠઠડિયું.
જો આ આપણી થાર, મારી થાર.
એ નહીં હો, મારે ધનુ કે.
ખોડિયારમાંના મંદિરેથી આપણે પાછા નીકળી ગયા કે ઘરે જવા માટે. ના કરે મારી સાથે છે કરણભાઈ અને કરણભાઈ લઈ જાવ છે ઘરે. તો બહુ ગાડી માથે વ્લોગ શૂટિંગ ન કરો માટે વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહે. તો ખાસ કરીને મિત્રો હું ઘરે તો કઈ ન પગી જતો, પણ હે કઈ વ્લોગ શૂટ કરવાનો બહુ સમય નહોતો, તો થાકી ગયો એટલે. તો આશા રાખું છું કે આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી જલ્દીથી મળે છે નવા વ્લોગમાં. તો બધાને બાય બાય. ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.